સ્વતંત્ર ભારતનું એંસીમું કેન્દ્રીય બજેટ માનનીય કેન્દ્ર નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા સંસદમાં રજૂ કરવામાં આવ્યું છે. આ બજેટ દેશને વિકસિત ભારત બે હજાર સુડતાલીસના લક્ષ્ય તરફ આગળ લઈ જઈ રહ્યું છે. જનકેન્દ્રીય અને સર્વાંગી વિકાસલક્ષી બજેટ છે. ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા જિલ્લા અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને પાલનપુર કમલમ કાર્યાલય ખાતે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. કીર્તિસિંહ વાઘેલાએ બજેટ વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દ્રષ્ટિપૂર્ણ નેતૃત્વ હેઠળ તૈયાર કરેલું કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસથી સત્યાવીસ માત્ર આવક ખર્ચનો હિસાબ નથી, પરંતુ ગરીબી નિવારણ, રોજગાર સર્જન, યુવા શક્તિના સશક્તિકરણ અને મજબૂત ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા દેશના સર્વાંગી વિકાસનું સ્પષ્ટ રોડમેપ છે.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન અને વૈશ્વિક નેતા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં કેન્દ્ર સરકાર દ્વારા દેશના નાણામંત્રી નિર્મલા સીતારામનજીએ આપણા ભારતને વિકસિત ભારત બનાવવા માટે બે હજાર સુડતાલીસમાં આપણું ભારત એ વિકસિત ભારત બને એ માટે, દેશના લોકોના સર્વાંગી વિકાસ માટે, વિકસિત ભારતના નિર્માણ માટેનું જે બજેટ રજૂ કર્યું છે કે જેની અંદર દેશના છેવાડાના વ્યક્તિના ઉત્કર્ષ અને ઉત્થાન માટેની જોગવાઈ આ બજેટની અંદર કરી છે. આ બજેટની અંદર દેશના લાખો ગરીબોના ઉત્કર્ષ માટે, ખેડૂતોના ઉત્થાન માટે, યુવાનોની રોજગારી આપવા માટે, દેશના વેપાર ઉદ્યોગ ક્ષેત્રના વિકાસ માટે જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે, જે આગામી દિવસોની અંદર આપણો દેશ વિશ્વની ત્રીજી આર્થિક તાકાત બને એ દિશાને બળ આપનારું આ બજેટ છે. દેશના લોકોના કલ્યાણ માટે આ બજેટ આપવા બદલ દેશના નાણામંત્રી નિર્મલા સીતારામનજી અને આદરણીય વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને હું અભિનંદન સહ શુભકામના પાઠવું છું.
દિનેશ રાણા સાથે bureau report, today Gujarati news.